Hello and welcome back to Hasti Chavda channel. તમારું સ્વાગત છે અમારા મસ્ત મજાના વ્લોગમાં.
જવાનું છે surprise birthday party.
તો આજે હસ્તીને માસીને ઘરે જવાનું મન થયું હતું, પણ ઓલરેડી અમે પ્લાન બનાવી દીધો છે કે માસીને સરપ્રાઈઝ આપવાનું છે.
Akshatbhai નો birthday છે, કેમ આપણે કીધું નથી ને? આપણે જવાનું છે.
અમે રેડી થઈ ગયા છે જવા માટે અને અમે બીજા ઘણા બધા રેડી થયા છીએ.
બીજા ઘણા બધા રેડી થયા છે, એટલે બીજા એટલે ઘણા બધા રેડી થયા એટલે કઈ ખબર ન પડી અમને
હા, ન ખબર પડી તો ભાઈ અમે ત્યાં પહોંચશું ને એટલે તમને ખબર પડી જાય કોણ કોણ ત્યાં છે.
કે અમારી સાથે કોણ કોણ આવે છે.
હા, અને birthday boy કોણ છે અને બધા family મેમ્બર સાથે તમને મળાવીશું.
એ બાપા, એ બાપા, આજે અમારી મહેનત કરે છે. આ ઊભો થઈ ગયો દેતાલી.
અહીંયા અમારે ઓલરેડી સુવન તૈયાર થઈ ગઈ છે અને મારા આરવી બેન રેડી થઈને રમત કરે છે.
હાલો ટાટા.
આરો ટાટા જાવું,
એ બાવણું બંધ ક્યાં કરશો? ટાટામાં જવું છે ને બાવણું બંધ કરી દીધું,
ટાટા જાવું છે? આરુ,
બંધ કરી દીધો, હવે ના જવાનું.
આરુ ટાટા જાવું? ખોલો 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 ખોલો, આપણે આમ વયા જાવ, આમથી આમ આમ, આરુ આમથી આમથી આમથી.
બંધ કરી દીધું. હાલો આપણે આમથી બી હાલો જલ્દી ગાડીની ચાવી લઈ લ્યો.
મમ્મી, મને માસી ઘરે રોકાવું.
ઓકે, અમારે હસ્તીની જીત છે કે માસીની ઘરે રોકાવું છે
પણ માસીની ઘરે કોઈ હોતું નથી. સુભામાં ભાઈ વયો જાય છે, સુભામાં દીદી વહી જાય છે, તો હસ્તીબેન ક્યાં રોકાશે? ક્વેશ્ચન માર્ક.
અને આ બેનને બહાર જવાની ઉતાવળ છે કે દરવાજો
હેલો
અય હાથ નો આવી જાય.
હાલો આવી જા. હે હાલો હાલો
તો હાલો હવે અમે નીકળીએ. અમે બધા જઈએ છીએ ઉપર.
હાલો.
હેપી birthday.
અમને કઈ કીધું નહીં તમે લોકોએ.
birthday મને
કોઈ નથી બટા.
Happy birthday.
એને એમ કે વિડીયો કોલ કરીને તો કઈ વાત કરે.
આ અમારો birthday boy છે.
આ પાછા કે ભાણિયો છે, લાગતો નથી.
આ લાગતો નથી.
પાછા જાણ કરજો કે આ અમારો ભાણિયા ભાઈ છે.
હા,
હાઈટ બોડી ના હિસાબે અમારી આરઓ નો એક ભાઈ હોય એવું લાગે છે.
લાગે છે, બરાબર છે. આ અમારો ભાણીઓ છે, આ એના મમ્મી અમારી બેન છે. જય શ્રી કૃષ્ણ.
આ બેન ને vlog ચાલુ છે.
આ અમારો કુમાર છે.
કેમ છો? ટેકે વી કુમાર આવી
આ મારો ભાઈ છે નાનો.
પડી ગયો, ગોઠવી ગયો.
સીતારામ.
સીતારામ સીતારામ.
આ મારા ભાભી.
અરે વાહ,
હા, અરે વાહ, આ birthday બોયની બેન છે. જો આ birthday બોય ના ફઈ આવ્યા છે. જય શ્રી કૃષ્ણ. આ ભાઈ છે.
જય શ્રી કૃષ્ણ.
અમારા બેન લાડવો લઈને બેસી ગયા છે.
Happy birthday.
Happy birthday કરો. અરે વાહ, અરે વાહ.
ચોકલેટ દે દો આને પહેલા. હાલે ખા.
એ જો જગેલું છે. એ જગેલું છે કે?
નહીં, નહીં, લાલ કલરનું છે.
જો જો, ચોકલેટ જગેલી હોય.
અરે મેં કીધું
ઓલી બાજુની એને આપી દો.
હાલે તું કયો?
હા.
હા, ઈ દઈ દે.
ઈ લઈ લે.
આ તું લઈ લે પણ.
અરે બાપા. હસ્તી આપી ને.
હા હા.
Light camera action.
તોફાન ચાલુ થઈ ગયું પણ અહીંયા.
હે હે હે.
થઈ ગયું.
રાધુ સ્ટાર્ટ.
લેવાનો છે આવડો મોટો.
હવે હાથમાં
ખવડાવું છે કે નહીં?
પલ્લુ બીજા હાથેથી પડી
હાથમાં લઈ લે બટા, હાથમાં ન જાય.
ઓલું પણ હાથમાં ને બીજો હાથ છે ને કપાઈ ગયો ગબ્બર સિંહની જેમ.
દઈ દે ના.
બધા હાથ
નો કરો, પ્લેટમાં આપી દો બધાને.
મારું આવી ગયું છે ભોગ. આ વ્યક્તિને કેક નથી ભાવતી.
આને તો ખવડાવી
જો આ મામી ભાણકી કેક નથી ખાતા.
આલે આલે, મારો દીકરી ખાઈને મારો છોકરો.
બસ થઈ ગયું હવે.
એને આમાં.
હાલો.
હાલો, બાય બાય. બાય.
આવજો. હજી જવાનું છે.
આવજો. તો હવે મળીએ નેક્સ્ટ birthday માં, કાંઈક સરપ્રાઈઝ કરશું પાછી મોટી કરશું.
બાકી છે.
બાકી ત્યાં તો ઘણું પ્લાન થઈ જાય આપણે. કેમ લાગ્યું તને?
મને
સારું લાગ્યું કે ખરાબ લાગ્યું?
આય આવજો બધા.
હવે તમારે સરપ્રાઈઝ કરવાની છે.
આમેથી કેશો?
હા.
આમેથી થોડું હોય કાંઈ.
હા,
એ સરપ્રાઈઝ ના કે, એ સરપ્રાઈઝ ના.
એ તો પ્રી પ્લાન કહેવાય, પૂરો પ્લાન કર્યો.
હા, પ્લાન કરી દે.
હા, આવું છું નીચે.
ઓકે, સારું, હાલો હવે મળીએ.
બાય.
બાય.
અક્ષર.
અહીંથી આપણે એન્ડ કરીએ છીએ. તમને જો સારું લાગ્યું હોય તો કોમેન્ટ કરો, શેર કરો. મળીએ.